11 પેસેન્જરો એમાં હતા, એમાંથી 10 જણાનો કોન્ટેક્ટ હજી સુધી નથી થઈ શક્યો અને એક જે ઇન્જર્ડ થયેલો છે સિરિયસલી, એની સાથે પ્રશાસનના અધિકારીઓએ અને અમારા કાર્યકરોએ પણ એની સાથે વાત કરેલી છે. એ અત્યારે હોસ્પિટલાઇઝ છે.
उनमें से एक नागरिक घायल हैं, मिस्टर विश्वास, उनसे हमने संपर्क स्थापित कर लिया है और इस दुख की घड़ी में पूरा दीव दादरा नगर हवेली दमन प्रशासन के साथ है। ऑनरेबल एडमिनिस्ट्रेटर सर के प्रफुल्ल पटेल सर के आदेश पे इस समय दमन दीव दादरा नगर हवेली के सिविल एविएशन के सेक्रेटरी मिस्टर असगर अली सर भी अहमदाबाद पहुंच चुके हैं।
આ ઉપરાંત ફ્લાઇટમાં સુરતના કોસંબા તરસાડીના પતિ પત્ની સવાર હતા. અર્જુનસિંહ વાંસડિયા અને ધર્મપત્ની દિવ્યાબેન પણ પોતાની દીકરી જમાઈ લંડન સ્થાયી થયા બાદ પહેલીવાર તેમને મળવા જઈ રહ્યા હતા. જો કે દુર્ઘટનામાં તેઓ કાળનો કોળિયો બની ગયા.
આજે એ લોકો એમની દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા.
તે લોકો ત્યાં એમની પુત્રીને લંડન મળવા જઈ રહ્યા હતા અને આજે સવારે 4 વાગે નીકળ્યા ઘરેથી અને બપોરે 1 વાગ્યાનું અમદાવાદથી ફ્લાઇટ હતી.
જ્યારે પાલનપુરના બે લોકો સવાર હતા. પાલનપુરના લાભુબેન ઠક્કર અને રમેશભાઈ ઠક્કર લંડન જવા રવાના થયા હતા. ઘટનાને લઈ સ્વજનનું નામ લિસ્ટમાં જોતા તેમના સ્વજનો ચિંતાતુર બન્યા.
એ લોકો અહીંથી સવારે 6, 6:30 વાગે અહીંથી અમદાવાદ એરપોર્ટ જવા માટે નીકળ્યા હતા. એમના છોકરાને એક ફંક્શન હતું, એના માટે જતા હતા. ના, ફોન કર્યો પણ ફોન લાગતા નહીં, સ્વિચ ઓફ આવે છે. બીજો કોઈ કોન્ટેક્ટ થયો નથી એમ.
અહીંથી સવારે 6:30 નીકળે તો અમદાવાદથી લંડન જવાના હતા. એમના દીકરાના ઘરે એમના વહુનું શ્રીમંત હતું ત્યાં.
સુરતના રાંદેર વિસ્તારમાં દંપતી સવાર હતા, જેઓનો પણ કોઈ પત્તો નથી. દંપતી સુરતમાં સ્મિત સર્જિકલ નામની હોસ્પિટલ ચલાવતા હતા અને હાલ લંડન જવા નીકળ્યા હતા. આ છે વડોદરાના વાસણા રોડની શિવશક્તિ સોસાયટીમાં રહેતા વલ્લભ નાગજી અને તેમના પત્ની વીનાબહેન. તેઓ પણ અગમગોળો બની ગયેલી એ જ ફ્લાઇટમાં સવાર હતા. વલ્લભ નાગજી અને તેમના પત્ની વીનાબેન ફ્લાઇટમાં સીટ નંબર 16 અને 17 પર હતા સવાર. આ ઉપરાંત રામપુરા છડાઓલ વિસ્તારમાં મુસ્લિમ પરિવાર હતો. અમરેલીના વડિયાના વતની અર્જુનભાઈ પટોડિયા ફ્લાઇટમાં જતા હતા. લંડનમાં પત્નીના અવસાન બાદ વતનમાં સગા સંબંધીને ત્યાં આવી ફૂલ પધરાવવા માટે આવ્યા હતા. બાળકોને લંડન મૂકી વતન વડિયા આવ્યા હતા. બેસણું સહિતની વિધિ કરી પરત લંડન જતા હતા. હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે. મૃતદેહની હાલત એવી છે કે તેને ઓળખવા ખૂબ જ મુશ્કેલ છે. ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ મૃતદેહની ઓળખ થશે. જો કે હાલ હોસ્પિટલ અને સેંકડો લોકોના ઘરમાં માતમ છવાયો છે.
ઉડતું વિમાન બન્યું કાળ. પરમાણુ બ્લાસ્ટ જેવો પ્રચંડ વિસ્ફોટ અને 5 જ મિનિટમાં મળ્યું મોત. અમદાવાદથી લંડનની ફ્લાઇટ ટેક ઓફ તો થઈ, પરંતુ લોકો પોતાની મંઝિલ પર લેન્ડ ન થઈ શક્યા. વિમાનમાં બેસેલા કેટલાય લોકો નવા સપના જોઈને ફ્લાઇટમાં બેઠા હતા. કોઈ અભ્યાસ માટે જઈ રહ્યું હતું તો કોઈ પોતાના પરિવારને મળવા. પરંતુ તેમને ક્યાં ખબર હતી કે લંડન પહોંચતા પહેલા તેમને કાળ ભરખી જશે. પ્લેનમાં સવાર સેંકડો મુસાફરો અમદાવાદથી લંડન જવા નીકળ્યા હતા, પરંતુ કમનસીબે તેમાંથી મોટા ભાગના મુસાફરોને પાંચમી મિનિટે જ દર્દનાક મોત મળ્યું. એક પ્રચંડ વિસ્ફોટ થયો અને વિમાન આગનો ગોળો બની ગયું. વિમાન ક્રેશનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. વિમાને રનવે પરથી ઉડાન ભરી લીધી છે, ત્યારે જ અચાનક વિમાન ઉપર જવાની જગ્યાએ નીચે આવતું દેખાયું. તેની થોડી જ સેકન્ડમાં એક બિલ્ડિંગ સાથે વિમાન અથડાયું અને પછી થાય છે પ્રચંડ વિસ્ફોટ. વિસ્ફોટ જે પરમાણુ વિસ્ફોટ જેવો છે. વિસ્ફોટ એવો જેમાં વિમાન અગનગોળો બની જાય છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા છવાઈ જાય છે. આસપાસનો વિસ્તાર ધુમાડાની ઝપેટમાં આવી જાય છે અને આગની પ્રચંડ જ્વાળાઓ સમગ્ર વિસ્તારને ઘેરી વળે છે. બીજી તરફ અફરાતફરીનો માહોલ છે. આ એવો નજારો છે જે જોઈને કોઈનું પણ હૈયું હચમચી જાય. અમદાવાદના આ દ્રશ્યો છે. એક પેસેન્જર વિમાન બપોરના સમયે મોટી દુર્ઘટનાનો શિકાર થયું હતું, જે બાદ સમગ્ર વિસ્તાર ધુમાડા અને આગની જ્વાળાઓમાં ફેરવાઈ ગયો. ફ્લાઇટ હતી એર ઇન્ડિયાની 171, જે અમદાવાદથી લંડન જઈ રહી હતી. એરપોર્ટ પરથી આ પ્લેન 1:38 વાગે રવાના થયું. ઉડાન ભર્યાની પાંચમી મિનિટે, એટલે કે બપોરે 1:43 વાગે પ્લેન બીજે મેડિકલની બોયઝ હોસ્ટેલની કેન્ટીન સાથે ટકરાયું. ટકરાયા બાદ વિમાનમાં પ્રચંડ વિસ્ફોટ થયો. દુર્ઘટના સમયે વિમાનમાં 242 લોકો સવાર હતા. દુર્ઘટનાને પગલે બિલ્ડિંગમાં પણ નુકસાન. જમી રહેલા કેટલાક રેસિડેન્ટ તબીબના મોતની પણ આશંકા.
જિંદગી અને મોત વચ્ચે કેટલું અંતર તે આ વિમાન દુર્ઘટના પરથી ખબર પડે છે. ટેક ઓફ થયાની 5 મિનિટમાં જ વિમાન ક્રેશ થઈ ગયું. એર ઇન્ડિયાનું વિમાન જ્યાં ક્રેશ થયું તે બિલ્ડિંગ ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ હતી. ચારે બાજુ અફરાતફરીનો માહોલ બની ગયો. આગ ફેલાઈ તો આ ઇમારતો પણ આગની ઝપેટમાં આવી ગઈ. ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ફ્લાઇટમાં સવાર 242 લોકો લંડન માટે રવાના થયા હતા, પણ તેમને શું ખબર હતી કે આ તેમની જિંદગીની અંતિમ સફર બની જશે. ટેક ઓફની 2 મિનિટમાં જ આટલી મોટી દુર્ઘટના સર્જાશે. એર ઇન્ડિયાનું વિમાન ગણતરીની મિનિટોમાં જ આગના ગોળામાં ફેરવાઈ ગયું. આ ફ્લાઇટ અમદાવાદથી ટેક ઓફ થયા બાદ ડાયરેક્ટ લંડનમાં લેન્ડિંગ કરતી હોય છે, એટલે તેમાં 1 લાખ લીટર એર ટર્બાઇન ઈંધણ હતું. જ્યારે ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ ત્યારે ઈંધણના મોટા જથ્થાના કારણે બ્લાસ્ટ જેવું થયું હતું અને ફ્લાઇટ વિકરાળ આગમાં ઘેરાઈ ગઈ. જે લોકોએ આ દુર્ઘટનાને નજરો નજર નિહાળી તેઓ પણ સ્તબ્ધ જોવા મળ્યા.
એમની ચાની લારી છે, એના ઉપર પાંખિયું પડ્યું છે પ્લેનનું. 4-5 જણા હતા એમની લારી વાળામાં, 2 જણનું મોત સંભળાય છે.
કેટલો ડર લાગતો હતો તમને આ ઘટના?
અમે બધા હલી ગયા, અમારી બિલ્ડિંગો આખી હલી ગઈ છે, આખી બિલ્ડિંગો હલી ગઈ છે. થઈ ગયો બધો ધુમાડો ધુમાડો થઈ ગયો, ધમાકો એકદમ જ થઈ ગયો. આખી બિલ્ડિંગો હલી ગઈ, અમે ગભરાઈ ગયા. ગભરાઈ ગયા એટલે અમને એમ થયું કે આતંકવાદીએ બોમ્બ નાખ્યો, તો અમે નીચે બધા આવ્યા તો પ્લેન ક્રેશ થઈ ગયું. તો એમાં બધી પબ્લિક આવી નીચે, પછી બધા કામે લાગી ગયા છોકરાઓ.
એક દોઢ કલાક પહેલા હું સૂઈ ગયેલો હતો અને એકદમ જબરજસ્ત બ્લાસ્ટ જેવો હતો. ઊંઘમાંથી બહાર આવ્યો તો સામે જોયું, મારી સામે હું એટલો બધો ધુમાડો લાગતો હતો ને, કોઈ મોટો બ્લાસ્ટ હોય ને એવું લાગ્યું. પછી અમે નીચે ઉતર્યા, નીચે ઉતરીને જોયું ને તો ત્યાં એવો સમાચાર મળ્યો કે ભાઈ પ્લેન ક્રેશ થઈ ગયું છે.
मेरा बहनोई, मेरा सिस्टर दोनों है अंदर और हमको जाने नहीं दे रहे, सारे रास्ते ब्लॉक कर दिए हैं हमारे इधर से।
नहीं, वो लंदन जा रहे थे क्या?
लंदन जा रहे थे वो, 111 नंबर 110 नंबर की टिकट कंफर्म है उनकी।
हमारे नेबर की लड़की थी वो।
पता चला तो किस तरह से आपको लग रहा है कि क्या उसके देखभाल करने?
हाँ, अभी पता नहीं, अंदर जाने नहीं दे रहे, तो कुछ अपडेट नहीं आ रही है तो कैसे पता चले?
અવાજ થયો ને એવા ભડકન ભડકનથી એવા દોડીને અમે બહાર આવ્યા, ભડકન દોડીને આવ્યા.
આ વિમાન દુર્ઘટનામાં મૃતકો અને ઇજાગ્રસ્તોને તુરંત જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં 108ની એમ્બ્યુલન્સની લાંબી કતારો જોવા મળી. હોસ્પિટલમાં પણ ચારે બાજુ અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઇજાગ્રસ્તોમાં કોઈને ખભા પર ઉંચકીને તો કોઈને સ્ટ્રેચર પર નાખીને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા.
હોસ્ટેલમાં સ્થિતિ એવી હતી કે સ્ટ્રેચર ફૂટી પડ્યા, લાશના ટુકડા ભેગા કરવા પડ્યા, કોની બોડી છે તે ખ્યાલ આવે નહીં તેવી સ્થિતિ છે. એક બાદ એક મૃતદેહો ભરેલી એમ્બ્યુલન્સ સિવિલના પોસ્ટમોર્ટમ રૂમમાં મોકલવામાં આવી રહી હતી. હોસ્પિટલમાં આવતી લાશોની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી, કેમ કે મૃતદેહો બળેલી હાલતમાં પહોંચી રહ્યા હતા. મૃતકોના સ્વજનો હોસ્પિટલ પહોંચી રહ્યા હતા. હજુ થોડો ટાઈમ પહેલા જ એરપોર્ટ પર વિદાય આપી તેમની અંતિમ વિદાયના સમાચાર મળતા જ માથે આભ ફાટ્યું.
હું સૂઈ ગયેલો હતો અને એકદમ જબરજસ્ત બ્લાસ્ટ જેવો હતો. ઊંઘમાંથી બહાર આવ્યો તો સામે જોયું, મારી સામે હું એટલો બધો ધુમાડો લાગતો હતો ને, કોઈ મોટો બ્લાસ્ટ હોય ને એવું લાગ્યું. પછી અમે નીચે ઉતર્યા. નીચે ઉતરીને જોયું ને તો ત્યાં એવો સમાચાર મળ્યો કે પ્લેન ક્રેશ થઈ ગયું. પછી અમારા અહીંથી ચાર પાંચ છોકરા એવા લાગી ગયા.